દેવી આવજે માં, આવજે મારા જયંતિ ભુવાનું નોમો રાશુ માં, આવજે મારી કીર્તિ રાઠોડનું ગાવાનું પણ મારી મેલડી આવજે માં, આવજે મારી તો મામા આજ તો મારી વાઘેરના સિક્કા વાજ્યા. આ દુનિયા વિચારે છે સુનિલ લિંબાચિયા રાઠોડ ચોથી લાવે ને એનું ચમનું પૂરું થાય દેરા, પણ મારી વિહત મેલડી મળીને આ રાઠોડનું ચારે કોર ચોફેર જોને નોમો થઈ ગયો દેરા. આવજે મારી દોમામાં જીવા મોહનનો મારું હાચું હોનો આવજે રોમ પ્રભુ મારા. એકમાં
હે સભાવાળો, એ પાવળીઓ ભાઈ ભરવાનો સભાવાળું મોઘા મારા મેમનો લક્ષ્મી પુરાના નાઈઓ આ ઘોર પાઘોરના મેમનો વેળા એમ કહું છું. ભાઈ પાવળિયા, ભાઈ ગિરનારી બાપજી વેળાએ મુદોમાના નાયની પાવળિયા જીવા મોહનના એ ભક્તિના મણકાની વિહેત મેલડી આઈ પાવળિયા. ભાઈ હું તો એ જયંતિ ભુવાનું ધીરું વલ્યું પાવળિયા. એ ભાઈ પછી પાવળિયા નાગજીભાઈ ગુણમા ભાઈ કીર્તિ ભુવા મોળાએ જોમાંથી વેલડો જોડ્યો ને લક્ષ્મીપુરાના શંકરને મળીને સધીની ગાદીએ ધોણમાં આવી પાવળિયા.
ભાઈ ચાલ આવજો.
ભાઈ શું કહું છું બળદેવ ભુવા, મજા કહું છું. કાળા ઓઢણ ઉઠનારી
હલો હલો હલો
પાવળિયા, શમશોનમાં રહેનારી મેલડી છું.
મામા, આ ભરતભાઈ દેવસરી
ચહેરા ભુવા ભાઈ વાળા
બાબા ભાઈ, આ બાજુ આવી જાઓ, ચા પી પછી હેડીએ.
પછી વેળાએ એમ પૂછું કે કાલે પીળ્યો પ્રભાત જાહે, મો મેલડે સૂર્ય નારાયણના તેજમાં યુગુને રાજાના રથમાં બેહું ને પાવળિયા મો ભાઈએ ઝોપડીનો ભોગલું ને આ સધી ભેળી રહીને એ આ રમેલ ભગવાનના સોપડે લખાઈ જાહે.
બરોબર.
પાવળિયા
હા ભાઈ, આ ભાઈ,
જય વિહત મેલડી. એ આઈ આઈ એ. હા ઝાપડી, હા મારી ઝાપડી. એ ખમા, એ ખમા, એ ખમા, એ ખમા.
એ ભાઈ મયે પાવળિયો લક્ષ્મીપુરાના નાઈઓ મો ઝોપા ટુટાની કેડે રેનારી પાવળિયા, એ અખત આપણી ધીરું આયુ પાવળિયા.
બાપો જાપડી બાપો.
ભાઈ પછી પાવળિયા
બસ આવો આવો, પુડા જો થોડો.
આ લક્ષ્મી પુરાના પાવળિયા નાયના નેહડામાં સીધીની ગાદીએ જાતરમાં હું મેળવી રાતે રાતાઈ પાવળિયા પાવળિયા રાવણામાં ઓટો મારું ને જો વાત ચાલી ન લાવું તો હું ઝાપડી ન કહેવાય.
માં બસ આવો. વગાડો વગાડો. જીવો હા જાપડી, હા જાપડી, હા મારી
એ ખમા, એ ખમા, એ ખમા.
ગિરનારી બાપજી, હું તમારી માતા છું. શું કહું છું? હું તમારા હથવારાની માતા છું કે ભાઈ રણ મેદાનમાં ઉતરો એટલે હથિયાર ઘેર મેલીને આવતી નહીં. શું કહું છું? પછી ભાઈ બળદેવ ભુવા ભરત દેવશરી, શું કહું છું કે ભાઈ બળદેવ ભુવા કે હાપને તો મોઢે ઝેર હોય છે. શું કહું છું?
ઉતરી જાય પણ તારા ડસેલા ના ઉતરે, તારા ડસેલા ના ઉતરે.
અને ભમરીને માથે ઝેર હોય છે, પણ અમારા જેવા દેરાને તો કલમમાં ઝેર હોય. બાવળિયા
વગાડો.
શું કહું છું કે નટુભાઈ, હું દેરો ધોણવા આવ્યો છું અને તમારા નાભીનો વર્તો ભાળી ગયું છું, હું ઝાપડી છું. શું કહું છું કે નટુભાઈ, આ ભૂવો કોઈ તમારો તમારા ગરથારમાં નહીં આવ્યો. શું કહું છું નટુભાઈ, હું વેળાઈ માતા ધોણવા આવી છું. શું કહું છું? તેજા નટુભાઈ કલાકાર.
નટુભાઈ બારોટ,
નટુભાઈ બારોટ,
નટુભાઈ બારોટ ક્યાં ગયા ભાઈ?
નટુભાઈ બારોટ જૂના અને જાણીતા કલાકાર,
નટુભાઈ તાપી.
old singer,
વાહ બારોટજી,
old singer, old is gold.
ખમા.
ભાઈ, શું કહું છું કે તું પુરાવો જાતો જા, ઝાપડી ના આલું તો મારું નામ દેરું નહીં. પછી એમ કહું છું કે મને ખરી શું ખબર કે હું દોમાની ઝાપડી ધોણવા આવી. શું કહું છું? ચહેરા ભુવા લાયસન્સ વાળી માતા છું,
હા,
દુનિયામાં પંચાયત કરું છું, પણ નટુ ભુવા કદાચ હમી હોજના આયા છો, ટગર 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 ના દેવા હમા તાચીને બેઠા છો અને તમારો ઓર તો હું ઝાપડી પી ગઈ છું. શું કહું છું? પણ તમારી ગરથારની ગવાડીમાં હું ઝાપડી ઓટો મારું. બાપજી વેળાએ તું બોલું તો સત્તર વાર ના પડું તો મારું નામ દેરું નહીં.
હજભાઈ.
કે નટુભાઈ એમ કેવું છે કે તમારી ગરથારમાં વળું. શું કહું છું ને કે લેબડો વાળી છું. શું કહું છું? અને આ લેબડા ને મંદિર વાળી દઉં છું. શું કહું છું? વેળાએ ઝાપડી આવી છું. મારા ત્રણ
ઓહો, એ નથી લાયસન્સ કે નથી મારે ચોપડી.